સાહેબ, ઈશ્વર તો ક્યાં જોયા નથી, પણ મને એનું આયુર્વેદિક એવું મળ્યું કે જેને સમજો કે ઈશ્વરે જ મળી ગયા. મારું નામ કનકસિંહ રાજુભાઈ જાડેજા, હું લલિયાણા ગામનો છું. લલિયાણા સામખિયાળીથી 7 કિલોમીટર થાય. મને સોરિયાસિસની તકલીફ 7 વર્ષથી હતી સાહેબ. હેરાન તો બહુ થયો સાહેબ, બહુ જગ્યાએ દવા લીધી, ભચાઉ, ગાંધીધામ, ભુજ, બહુ જગ્યાએ દવા લીધી, પણ ક્યાંય ફરક પડતો નહોતો. મને બહુ કંટાળી ગયો. પછી ફેસબુકની અંદર મેં જોયું પાટણનું આ હેનું આયુર્વેદ, એનું જોયું. પછી ત્યાં ગયો, ત્યાં મને ત્રણ મહિનાનો કોર્સ આપ્યો, મહિના મહિનાની દવા આપી. એનાથી મને રાહત થઈ ગયું સાહેબ, બહુ બહુ રાહત થઈ ગયું, સમજો ને કે મટી ગયું સાહેબ. મને હાથમાં અને પગમાં જ હતું સાહેબ, બહુ બધા હેરાન થઈ ગયા સાહેબ. અત્યારે 100% મટી ગઈ સાહેબ, કેમ કે તકલીફ હતી બધી દૂર થઈ ગઈ સાહેબ. એક બાજુ સાહેબ ધંધાનો ટેન્શન હોય, એક બાજુ આમાં દવામાં દોડી આપણે બધા દૂધના ધંધા જવું, ટાઈમ ન મળે આપણને બધું. સાહેબનો પણ આભાર, એમને દવા આપી અને એકદમ મટી ગયો. તો ક્યારે પણ કોઈને સોરિયાસિસની તકલીફ હોય તો ખોટી જગ્યાએ ક્યાંય જવું નહીં, પાટણની અંદર હનુ આયુર્વેદિકમાં જવું, એના હિસાબે એમને મટી જાય સાહેબ. હનુ આયુર્વેદિકનો ખૂબ ખૂબ આભાર, જેને મને સાહેબ બચાવ્યો. સાહેબ, ઈશ્વર તો ક્યાં જોયા નથી, પણ મને એનું આયુર્વેદિક એવું મળ્યું કે જેને સમજો કે ઈશ્વરે જ મળી ગયા.